બધાને જય માતાજી મિત્રો. તો આજે મારી દીકરી ચૌહાણ કૃષ્ણાનો જન્મદિવસ છે અને જન્મદિવસ નિમિત્તે તો મારા મિત્ર પારસભાઈ ઓઝા આવું કાંઈક સરસ મજાનું લખીને આવ્યા છે. તો ચાલો આપણે વાંચીએ. આજે તારીખ 11 ઓગસ્ટ મારા મિત્ર એવા કે કૃષ્ણાબેન ચૌહાણ તેમના જન્મદિવસ નિમિત્તે અઢળક શુભકામનાઓ. મા ચામુંડા મહાદેવ લાકી કૃષ્ણાને હરપલ ખુશ રાખે મારી પ્રાર્થના છે. તો પારસભાઈએ સરસ મજાની એક પંક્તિ લખીને આવ્યા છે અને એમને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ, પારસભાઈને પણ.
આજે મારા પરમ સ્નેહી મિત્ર એવા કેતનભાઈ ચૌહાણ અને એમની સુપુત્રી જે મારી બાજુમાં જ બેઠી છે, કૃષ્ણા ચૌહાણ, એનો બર્થડે છે અને એ નિમિત્તે આજે હું એને શુભેચ્છા પાઠવું છું. Happy birthday Krishna. તુમ જીવો હજારો સાલ, માં ચામુંડા ખુશ રાખે તમને અને દાદા સોમનાથ તમારી મનોકામના પૂરી કરે. જીવનમાં ખૂબ આગળ વધો, પ્રગતિના પંથે જાઓ. અને આજે દેશની દીકરીઓ જ્યારે પ્રગતિના પંથ ઉપર જઈ રહી છે ત્યારે આ દીકરી પણ કંઈક આપણે ગઢડા તાલુકાનું નહીં પણ જિલ્લાનું નહીં પણ સમગ્ર ગુજરાતનું નામ રોશન કરે એવી હું માતાજીને પ્રાર્થના કરું છું. ચાલો, કૃષ્ણને આ ગિફ્ટ આપી રહ્યા છે. આપણે કૃષ્ણને જ પૂછ્યું કે કૃષ્ણને જીવનમાં શું બનવું છે, કઈ રીતે આગળ વધવા માગે છે અને માતા પિતાનું નામ રોશન કરવા માગે છે. ચાલો કૃષ્ણ, શું બનવા માગે છે અને તારી શું ઈચ્છા છે?
મારી ઈચ્છા એ છે, મારે પોલીસ બનવું છે અને મારા માતા પિતાનું નામ રોશન કરવું છે હું માંગુ છું.
અચ્છા, એવું છે. સરસ. તો જીવનમાં ખૂબ આગળ વધો અને હું મા ચામુંડાને અને દાદા સોમનાથ મહાદેવને પ્રાર્થના કરું છું કે આપની ઈચ્છા એ વહેલામાં વહેલી તકે પૂરી થાય અને ગઢડા શહેર નહીં, તાલુકા નહીં, પણ જિલ્લા નહીં, પણ સમગ્ર રાજ્યનું ગૌરવ વધારો એ પ્રાર્થના કરું છું. ઓકે.